Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી ભટ્ટ મેવાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળ મુંબઈના ઉપપ્રમુખ તેમજ મહાસત્તા બનેગા મેરા દેશ યુટ્યુબ ચેનલના ફાઉન્ડર શ્રી હેમંતભાઈ ભટ્ટ સાહેબનું મંતવ્ય.
નમસ્કાર દર્શક મિત્રો, સૌથી પહેલાં તો જે સમાજલક્ષી કાર્યની શ્રી હર્ષદભાઈ જોશીએ પહેલ કરી છે એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારા મતે લગ્ન પ્રસંગે જે ખોટા ખર્ચા થાય છે તેની પર લગામ ખુદ સમાજ જ લગાવી શકે છે. જેટલા વક્તાઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા એ ખરેખર સમાજના હિત માટે જ રજૂ કર્યા છે. સમાજના અગ્રણીઓએ ઘણી બધી સારી વાતો કરી છે અને ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને પોતાના મંતવ્યો રજૂ કર્યા છે. હું માનું છું કે માત્ર 6 જણા જો આ શુભેચ્છકોની વાત સમજી જશે તો સમાજ એક મોટા ખર્ચામાંથી આબાદ બચી જશે. અને આ 6 જણા છે વર, કન્યા, વરના માતા પિતા અને કન્યાના માતા પિતા. જો આ 6 જણા નિર્ધાર કરશે કે લોકોને જે કહેવું હોય તે ભલે કહે, પણ અમે આંધળો ખર્ચ નહીં કરીએ, તો આ સમસ્યાનો ઉકેલ આવી જશે. હું મોટો ખર્ચો નહીં કરું અને હું ખોટો ખર્ચો નહીં કરાવું. બસ આપણે મનમાં આટલી ગાંઠ બાંધીશું તો ઘણું છે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
આભાર હેમંતભાઈ ભટ્ટ. હવે આપણે શ્રી અમદાવાદ લ્હાણા વ્યવહાર ભટ્ટ મેવાડા જ્ઞાતિ સમસ્તની કારોબારી સમિતિના સેક્રેટરી તેમજ સાબર અવાજના પત્રકાર કશ્યપભાઈ ભટ્ટનું મંતવ્ય જોઈએ.
જય એકલિંગજી. આજે આપણે લગ્નમાં થતા ખોટા ખર્ચાઓ વિશે વાત કરવી છે. આપણે જાણીએ છીએ કે આજે કોઈને ત્યાં લગ્ન પ્રસંગ હોય તો બેફામ ખોટા ખર્ચા થતા હોય છે. મને બરાબર યાદ છે કે આજથી 50-55 વર્ષ પહેલાં વસ્તારી ચાંદલાની પ્રથા હતી. એ વસ્તારી ચાંદલામાં કન્યા પક્ષવાળા વરપક્ષવાળાને ત્યાં આવે, ગોર મહારાજ એ ચાંદલાની વિધિ પતાવે, રૂપિયો અને શ્રીફળ આપવામાં આવે અને બંને પક્ષના લોકો ગોળ ધાણા ખાય, ક્યાં તો પછી નાસ્તામાં જ સેવ ચેવડો ને પેંડા હોય, પાછળથી આઈસ્ક્રીમ ઉમેરાયો.
હવે વસ્તારી ચાંદલાનું સ્થાન લીધું છે રિંગ સેરેમની. રિંગ સેરેમની એટલે જેવી તેવી ને વસ્તારી ચાંદલા એટલે ગોર મહારાજ તો ભૂલાઈ ગયા એમાં. એ થનાર વરવધુ જે છે એકબીજાને વીંટી પહેરાવે, એમાં કેટલા બધા મહેમાનો હાજર હોય, એમાં પાછો સારામાં સારો જમણવાર રાખ્યો હોય. આ રિંગ સેરેમની પતે પછી લગ્ન વખતે મહેંદીની રસમ, પીઠીની રસમ, એટલે લગ્ન થાય ત્યાં સુધીમાં તો એ 4-5 દિવસનો આખો પ્રસંગ હોય. હવે પાછું નવું ઉમેરાયું છે પ્રી વેડિંગ સેરેમની. હું જાઉં છું અમારા કાળુપુર ટંકશાળથી આઝા પટેલની પોળમાં થઈને પસાર થઉં તો જમણા હાથે એક હેરિટેજ હવેલી છે, ત્યાં આગળ પ્રી વેડિંગ શૂટિંગ થતું હોય છે. ત્યાંથી અવર જવર કરવાવાળા લોકોને શરમ આવે, પણ છોકરા છોકરીને શરમ ના આવે એવું એ શૂટિંગ થતું હોય છે. આજે આપણે જોઈએ છે કે સોના અને ચાંદીનો ભાવ લાખ રૂપિયાને વટાઈ ગયો છે. કપડાં જુઓ, પાનેતરથી માંડીને ચૂડો છે કે મોંઘામાં મોંઘા બીજી સાડીઓ છે, ડ્રેસીસ છે, કુટુંબના આખા સમગ્ર ખૂબ જ ખર્ચો. સારામાં સારો મોંઘા ભાવનો પાર્ટી પ્લોટ રાખવાનો અને એમાં જે મેનુ છે એ 2500થી શરૂ થાય અને ઉપર એનો આંકડો ક્યાં સુધી જાય એ કલ્પના બહારની વસ્તુ છે. ટૂંકમાં આ બધા ખૂબ જ ખોટા ખર્ચા છે. આપણે ભટ્ટ મેવાડા જ્ઞાતિમાં વાત કરું તો જમુ મહેતા છાત્રાલયમાં સમૂહ લગ્નોનું આયોજન થાય છે, સમૂહ યજ્ઞોપવિતનું પણ આયોજન થાય છે. તો એમાં કેમ આપણે ઓછામાં ઓછા લોકો ભાગ લે છે? ટૂંકમાં આ બધા ખોટા ખર્ચા બંધ કરીને જે જરૂરિયાતમંદ માણસો છે, લોકો છે, કુટુંબો છે, એ લોકોને સહાયભૂત થવાની વધારે જરૂરિયાત મને લાગે છે.
આજે કેટલાય ગરીબ કુટુંબો એવા છે કે જે પોતાના દીકરા દીકરીઓને સારી રીતે પરણાવી શકતા નથી. આ દેખાદેખીનો જમાનો છે. ભાઈ, ફલાણાએ આટલો ખર્ચો કર્યો લગ્નમાં તો હું કેમ પાછળ રહી જાઉં? ઢીકણાએ મ્યુનિસિપલ કોર્પોરેશનનો હોલ રાખ્યો તો હું તો સારામાં સારી હોટલમાં રાખીશ. એટલે આ બજેટ લાખો રૂપિયામાં પહોંચી જાય છે. આ બધા ખર્ચા બંધ કરીને આપણે આવા સમૂહ લગ્નોનું આયોજન કરવું જોઈએ અને જે પૈસા બચે તે સમાજમાં આપવા જોઈએ, જેથી કરીને જે જરૂરિયાતમંદ કુટુંબો છે, લોકો છે, તે લોકોને આપણે સારામાં સારી રીતે તેમનો પ્રસંગ પાર પાડવામાં આપણે મદદરૂપ થઈ શકીએ. મારું અંગત મંતવ્ય એવું છે કે આ પહેલાંના જમાનામાં જુઓ, મેં પહેલાં જ વાત કરી કે આજથી 50-55 વર્ષ પહેલાં જમણવારમાં શું હોય? મીઠાઈની વાત કરું તો ખાલી લાડુ હોય, બુંદીના લાડુ હોય, મોહનથાળ હોય, ફૂલવડી હોય ફરસાણમાં. એટલે બિલકુલ સિમ્પલ સાદું એક જમણ હોય અને એ સવારથી સાંજ સુધી પતી જાય પ્રસંગ આખો. અને આજે 3 3 4 4 5 5 દિવસના જે પ્રસંગો થાય છે, લાખો લખલૂટ ખર્ચા થાય છે, તે બંધ કરવાની તાતી જરૂરિયાત છે. સમાજને ઉપયોગી થવું એ તમામની ફરજ છે. માટે મારું પોતાનું અંગત મંતવ્ય એવું છે કે આ ખોટા ખર્ચા બંધ થવા જોઈએ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.